નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબી જીલ્લાના નવા દેવળીયા ગામે ખેડૂત સભાનું આયોજન તારીખ નવમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે આઠ કલાકે. ખેડૂતો મોટી સંખ્યામાં પધારવા નમ્ર વિનંતી. જય જવાન, જય કિસાન. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, ન્યૂઝ સેવન ઇન્ડિયા, મોરબી.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ થરેસા. આપણે જો સેવાનો આ અહીંયા પાણીના પરબનું અહીંયા આયોજન કર્યું છે. કાનભા દરબાર જાડેજા એવા ખેડૂતના આગેવાન. જો અહીંયા કાનભા જાડેજા છે, ખેડૂતના આગેવાન. હવે આપણે એના થોડીક વાતચીત કરશું એના આપણે.
જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આવનારા સમયમાં નવા દેવળિયા એક સભાનું, ખેડૂત સભાનું આયોજન રાખ્યું છે, તારીખ નવ નવ બે હજાર પચીસ અને સમય રાત્રિના આઠ વાગે. અને ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે, મોટી અને બહોળી સંખ્યામાં પધારો એવું આપ સૌને વિનંતી છે. તેના માટે જે વીજ લાઇનના, હેવી વીજ લાઇનના અને કપાસની આયાત ડ્યુટી રદ કરવા બાબતના અનેક નવા આયોજન માટે એક ખેડૂત સભાનું આયોજન રાખ્યું છે. જય જવાન, જય કિસાન. એની સાથે રાજુભાઈ કરપડા આપણે મુખ્ય મહેમાન તરીકે પધારી રહ્યા છે. જય જવાન, જય કિસાન.